સમગ્ર ભારત દેશમાં 79માં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મહુવા નગરપાલિકાની કચેરી ખાતે પણ ઉત્સાહભેર સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. આ તકે મહુવા નગરપાલિકાના અધિકારીગણ, કર્મચારીગણ અને મહુવા નગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગાને સલામી આપી ગર્વની લાગણી અનુભવી હતી. માન અને શાન સાથે આજે 79માં સ્વતંત્ર પર્વની ભારત દેશમાં ઉત્સાહભેર ઉજવણી થઈ છે, ત્યારે મહુવા નગરપાલિકા કચેરી ખાતે પણ આ સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર ભારત દેશ તિરંગા રંગે રંગાઈ ચૂક્યો છે, ત્યારે હર ભારતવાસીઓના રોમે રોમમાં દેશભક્તિ છવાયેલી જોવા મળી રહી છે.
સમગ્ર ભારત દેશની સાથે જ મહુવા શહેર સહિત સૌરાષ્ટ્ર પંથકમાં 79માં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. ત્યારે મહુવા શહેરની નગરપાલિકાની કચેરી ખાતે સવારે 10:30 કલાકે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ સ્વતંત્ર પર્વમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય શ્રી સહિતના નગરપાલિકાના ચીફ ઓફિસર મયુરભાઈ જોશી, સુરક્ષા જવાનો અને મહુવા નગરના નગરજનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ભારત માતા કી જયના ગગનચુંબી નારા ગુંજી ઉઠ્યા હતા. બાદ મહુવાના નગરજનો જોગ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે ઉદ્બોધન કર્યું હતું, જેમાં ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે ભારત દેશની પ્રગતિ, શિક્ષણને લઈ આપણો લક્ષ્યાંક અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિના પરિણામ સ્વરૂપ આજે ભારત દેશ સતત આગળ વધી રહ્યો છે તેવું જણાવી સૌ હાજર ઉપસ્થિત મહાનુભાવોને રાષ્ટ્રીય પર્વની શુભકામના પાઠવી હતી. સમગ્ર રાષ્ટ્રીય પર્વને લઈ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, અધિકારીગણ અને કર્મચારીઓ દ્વારા સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
ધારાસભ્ય શ્રી શિવાભાઈ.
ભારત દેશના આઝાદીના 79માં સ્વતંત્ર પર્વ નિમિત્તે મહુવા નગરપાલિકામાં પધારેલા આપણા ચીફ ઓફિસર શ્રી, આપણા સૌ હોમગાર્ડ કેડેટ, પધારેલા સૌ નગરજનો, ભાઈઓ અને બહેનો, આપણે આ સ્વતંત્ર દિવસ, ભારતને સ્વતંત્રતા મળી 1947 15મી ઓગસ્ટ, ત્યારથી આપણે આ સ્વતંત્રતા દિવસ અને આપણા તિરંગાનું ગૌરવ એની ઉજવણી કરીએ છીએ. એમાં આપણને સમગ્ર દેશને પ્રેરણા લેવાનો સંદેશ. આઝાદી પહેલા પણ આપણા દેશનું શિક્ષણ ઓછું, ત્યારે અંગ્રેજ શાસન હતું 125 વર્ષ સુધી. એ સમયગાળા દ્વારા આપણા દેશમાંથી ઘણા બધા રજવાડાઓ હતા, 500થી પણ વધારે રજવાડા. એમાં ખાસ આપણે ગુજરાતની વાત કરીએ, શૌર્ય છે. લાખો આપણા પુત્રો પુત્રીઓ આપણી સરહદો ઉપર રાત દિવસ અને આખી દુનિયામાં સાહેબ, ભારત દેશમાં નહીં, કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિ ઊભી થઈ હોય, દરિયો હોય કે પહાડી વિસ્તાર હોય કે ભૂમિ હોય, રાત દિવસ માનવ બળ અને માનવ જીવન અને આપણી મિલકતનું રક્ષણ કરવા માટે આપણી સેના તત્પર છે. ઉચ્ચ શિક્ષણ મેળવે એ સ્કોલરશીપ આપીને આપણા વિદ્યાર્થીઓ જે સારામાં સારા ગુણ મેળવે એમને વિદેશમાં સ્કોલરશીપ આપીને પણ અભ્યાસ અપાવે.